Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો સવારના 5 વાગી ગયા છે અને અમે અત્યારે જઈ રહ્યા છે કુંભલગઢ. તો જો બધા રેડી થઈ ગયા છે. કાકા, રેડી ને?
એકદમ રેડી.
જલસા કરવાના ને?
જલસા, 2 દિવસ એન્જોય.
તો જો તૈયારી થઈ ગઈ છે અમારી. શ્રેયા, મજા આવશે ને?
બોલો. યસ, મજા આવશે.
તો જો ફાઇનલી હવે અમે જઈએ છીએ. તો જો અત્યારે અમે આવી ગયા છે જીઓના પેટ્રોલ પંપે અને અત્યારે ડીઝલ ભરાવા ઊભા થઈ ગયા છે. કાકા ડીઝલ પુરાવે છે, તો હવે ડીઝલ પુરાઈ દઈએ. તો જો અત્યારે અમે આવી ગયા છે ગિયોડ અંબાજી માતાના મંદિરે. શરૂઆત અંબાજી માતાના મંદિરથી કરી છે અને હવે દર્શન કરી લઈએ અને બધા આગળ આગળ જાય છે, કાકા અહીંયા જાય છે. તો ચલો હવે ચંપલ કાઢી દઈએ અને પછી દર્શન કરવા જઈએ. તો બધા જો આગળ આગળ જાય છે. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે શામળાજી મંદિરે. તો જુઓ, જો આ બધા જાય છે. જોડે મારા કાકીના ભાઈ છે, મનોજ મામાને લોકો આવ્યા છે. હાય શ્રેયા, કેમ આટલું બધું હસવું આવે તને?
હેતુનું જોક સાંભળે ને એટલે મને હસવું આવે છે.
ભૂલી ગયા હતા ભૂલમાં.
અત્યારે અમારે છે ને કાકા કાકીનું શૂટ ચાલી રહ્યું છે અને ફોટોગ્રાફર છે શ્રેયા પટેલ. તો જુઓ અત્યારે અમે પહોંચી ગયા છે શામળાજી રોડ ઉપર મારુતિ નંદન રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટમાં. તો અત્યારે બધા નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે, તો હવે નાસ્તો કરી લઈએ. છોકરાઓ બધા આગળ આગળ ગયા છે અને આ બધા પાછળ આવે છે. કાકા, બહુ ભૂખ લાગી છે ને?
ભૂખ તો બકા 3:30 વાગ્યાને જાગી ગયો છે, બરોબર છે.
હા,
હવે અત્યારે 8:30 થઈ ગયેલા છે એટલે ભૂખ તો લાગે ને, કારણ કે ના બહુ બધું નહીં, થોડું હળવું ખાઈ લઈશું એટલે થોડી પેટને રાહત થઈ જાય ને થોડું આપણને સ્ટેમિના આવી જાય.
શું ખાવાનું? બહુ બધું ખાઈ લેવાનું ને?
રૂમાલ નાસ્તો કર્યા પછી મોલ ઉપર આપણે રૂમાલ લઈને આવ્યો છું, આ તો મસ્ત જોરદાર.
તો જો ઓર્ડર કર્યા પછી ઇડલી આવી ગઈ છે. કાકા કાકી અને આ શ્રેયાના મામા મામી છે, એ લોકોની ઇડલી આવી ગઈ છે અને હજુ શ્રેયાના નહીં આવી, હેતુને નહીં આવી અને ટાબરિયાઓને નહીં આવી. હજુ બધા ગેમ રમે છે. જો આવી ગઈ એ લોકોની બી. બહુ ભૂખ લાગી હે ને?
બહુ જ.
ખાઈ લો, હેડો તૂટી પડો.
સવારે 3:30 વાગ્યાના ઉઠ્યા ને કશું જ ખાધું નથી.
3:30ના ઉઠ્યા એટલે બહુ ભૂખ લાગી છે, તો હવે ખાઈ લઈએ અમે. તો જુઓ હવે ફાઇનલી અમે રાજસ્થાનમાં એન્ટ્રી કરી દીધી છે, રતનપુર બોર્ડર. હવે અમારે રોમિંગ આવી જશે, મોબાઈલ નેટવર્ક જતા રહેશે.
તો જો વાગવામાં થયો છે 1 અને ફાઇનલી અમે રિસોર્ટ ઉપર પહોંચી ગયા છે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે, હજુ પાર્કિંગ એનું નીચે છે. કાકી, મજા આવી?
હાય. હા.
બહુ મજા આવી.
હા, ગાડીમાં મજા આવી.
શ્રેવડી, ઊંઘ આવે હજુ?
બોલો. ના, બસ આ રિસોર્ટ એટલો મસ્ત છે ને કે ના પૂછો વાત.
તો જો બધા.
રિસોર્ટ ઉપર આવી ગયા છે. અમારો ભવાની હેરિટેજ છે. અમે કુંભલગઢ પહોંચી ગયા છે.
1 વાગી ગયો છે.
એક્ઝેક્ટ 12:45 અમે પહોંચી ગયા છીએ.
ઓકે, તો હવે ચેકિંગ કરી લઈએ મસ્ત, પછી તમને બતાવીએ આગળ. તો જો અત્યારે અમે ચેકિંગ થાય છે તો થોડો વેઇટ કરવો પડશે, તો ત્યાં સુધી જોઈએ બધા બહાર બેઠા છે. તો જો આ અમારો રિસોર્ટનો બહારનો વ્યૂ છે. અહીંયાથી અમે એન્ટ્રી કરી છે હજુ, અને અહીંયા સ્વિમિંગ પુલ છે. છેક ટોચ ઉપર છે, પ્રોપર કુંભલગઢમાં જ છે એમ. છેક ટોચ ઉપર જ અમારો રિસોર્ટ છે. તો જો અત્યારે અમને welcome drink આપી દીધું છે ને અત્યારે એ બધા welcome drink પીવે છે. કેવું છે કાકી? મસ્ત? ઓકે.
ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છે. હવે અમારો રૂમ બી મળી ગયો છે, તો હવે તમને હેલી રૂમ ટૂર કરાવશે. ચલો આપણે જોઈએ.
Welcome to my room. તો જો અહીંયા એટલે પહેલાં અહીંયા લગેજ મૂકવાનું છે અને અહીંયા કબાટો આપેલા છે અને અહીંયા એક લોકર બી આપેલું છે.
અહીંયા છે, ઓકે. તમારે કોઈ પૈસા હોય, દાગીના હોય કે તમે અહીંયા સેવ કરી શકો છો. ઓકે, પછી this one છે બાથરૂમ. પહેલાં બાથરૂમ જોઈ લો.
ઓકે, તો જો અહીંયા તો બાથરૂમ છે અને વોશરૂમ છે અને અહીંયા જો હેર ડ્રાયર બી આપી છે શ્રેયા.
હેલો એવરીબડી. યો, તો હવે હા, તો હવે વાળ સુકવવામાં એટલે
આપણે લાયા નહીં તો સારું કામ થઈ ગયું, મજા આવશે, કઈ માથાકૂટ નહીં હેર ડ્રાયર.
હા.
તો જો આ અમારો રૂમ છે.
ઓકે.
આવતા પહેલા આવડો મોટો મિરર છે, જો ફોટા પાડવાની બહુ જ મજા આવશે.
ત્યાં અમને એટલી ઈચ્છા થઈ ગઈ કે હાલના હાલ, અભી હાલ આપણે બધા સેલ્ફી લઈ લઈએ.
થોડો મિરર ખરાબ છે, અમે સાફ કરી દઈશ. પછી અહીંયા જુઓ.
અહીંયા છે ટી, કોફી, આ છે મિલ્ક છે, આ કોફી છે, શુગર છે, પાણીની બોટલ છે.
સુગર, મિલ્ક. અને અહીંયા જુઓ.
દેખો, પાણીની બોટલ ઉપર બી લખેલું છે.
અમારા રિસોર્ટનું નામ છે ભવાની હેરિટેજ રિસોર્ટ અને અહીંયા આપેલું છે ફ્રીજ મસ્ત, દેખો.
ભવાની.
પછી અહીંયા આટલો સ્પેસ આપેલો છે, તમારે ફોટા પાડવા હોય તો પાડવાની મજા આવે એમ. અને આ અમારો મસ્ત ગાદી જેવો બેડ છે અને એની આગળ આવું બેસવાનું આપ્યું છે, તો બહુ મજા આવશે. પછી અહીંયા એક ટીવી આપેલું છે, જેમાં અમે આજે રાત્રે મેચ જોઈશું, MI versus GT.
Yes.
અને અહીંયા એક સોફા જેવું બહુ જ મસ્ત આપ્યું છે, તો આ સોફો છે અને બેડ બી બની જાય છે.
અને એક સરપ્રાઈઝની વસ્તુ છે, બહુ જ મસ્ત છે જે
જે અમારો બાલ્કનીનો વ્યૂ અમારા ભાગમાં, નસીબમાં આવી ગયો છે આ રૂમ.
બાકી કોઈના જોડે આવ્યો નથી બાલ્કનીનો વ્યૂ.
તો જોઈ લો ખાલી. અહીંયા સવારે અમે મસ્ત મજાની ચા કોફી પીશું, બહુ મજા આવશે ને શ્રેયા?
યસ, બહુ જ, અને એ બી એકદમ નેચરલ.
સવારે અહીંયા જો એક ટેબલ આપ્યું છે અને ચેર આપી છે, જેમાં હું લેપટોપ ઉપર બ્લોગ એડિટ કરીશ, તો મજા આવશે.
કોઈ બિઝનેસ હોય, હા.
અને અહીંયા એક આપી છે, કોઈને અહીંયા આવીને બેસીને કંઈક ચા કોફી અહીંયા પીવું હોય એસીમાં તો અહીંયા છે.
યસ.
અને અહીંયા બી આમ બાલ્કનીનો વ્યૂ જોવા મળશે. તો કેવો લાગ્યો અમારો રૂમ એ તમે કહેજો. અને બહુ જ મસ્ત રિસોર્ટ છે અહીંયાનો, ભવાની હેરિટેજ રિસોર્ટ. શ્રેયા, મજા આવી ગઈ ને?
ટ્રીક રહેવાના છીએ ને તો એટલી મસ્તી કરીશું, એટલી મોજ કરીશું કે ના પૂછો વાત.
મોજ કરવાની ને? તું બોલ, થોડું બોલ, શરમા આવે છે કેમ આટલું બધું? તો જો આ અમારું પેસેજ છે રૂમનું અને અહીંયાથી કંઈક આવો વ્યૂ આવી રહ્યો છે. જો આ પોઝ આપીને ઊભા થઈ ગયા, ફોટો નહીં પાડતી હું. તો જો અત્યારે અમે આવી ગયા છે લંચ કરવા માટે. અમારે લંચ બાકી છે એટલે અમે લંચ કરી દઈએ, ઓર્ડર આપી દઈએ. શું મંગાવીએ છીએ એ હમણાં અમે તમને નક્કી કરીને કહીએ. તો જો ફાઇનલી હવે અમારો ઓર્ડર આવી ગયો છે અને મંગાવ્યું છે પનીર ટિક્કા મસાલા અને ચીઝ બટર મસાલા. અને અહીંયા ચપાટી રોટલી આવી ગઈ છે અને દાળ ફ્રાય, જીરા રાઈસ બી છે. શ્રેયા, મસ્ત ટેસ્ટ છે ને?
બોલો. બહુ જ, એકદમ મસ્ત.
તો જો બધા જમવા બેસી ગયા છે, અત્યારે કોઈ સામે નહીં જોવે. કાકી, આટલી બધી ભૂખ લાગી ગઈ તમને? કારણ કે ઓલરેડી 2:30 વાગી ગયા છે, તો હવે ખાઈ લઈએ અમે. તો જો અત્યારે વાગવામાં થઈ ગયા છે 4 અને હું રેડી થઈ ગઈ છું અને શ્રેયા અને હેતુ રેડી થાય છે.
જો એ લોકો હજુ રેડી થાય છે. શ્રેયા, કેટલી વાર રેડી થવામાં? ઓ મેડમ, કેટલો મેકઅપ કરશો તમે?
સનસ્ક્રીન લગાવવું પડે, નતર આ વ્હાઈટ મોઢું કાળું થઈ જશે.
તો જો મારો કંઈક લુક આવો છે. ખસને બેન, મારો ફ્લેશ ચાલુ છે એક તો. તો જો આવો લુક છે, કેવી લાગુ છું કમેન્ટ કરજો. ચંપા, ફાઇનલી અમે કિલ્લો જોવા આવી ગયા છીએ અને બધા રેડી થઈને આવી ગયા છે ને જો અહીંયા બધા ગુપચુપ ગુપચુપ કરે છે. તો જો આ અમારો કિલ્લો.
લાવ રૂમાલ.
જો કાકા આગળ આગળ જાય છે.
હા, ગરમી લાગે ને.
કાકા, બહુ ગરમી લાગી ગઈ તમને?
ના, ગરમી ક્યાં હજી સ્ટાર્ટ થઈ છે, હાલ જ આવ્યા છીએ. આ તો ગરમી ના લાગેલા રૂમાલ લેતા આવ્યા છીએ આપણે.
તો નીકળો નીકળો બધા આગળ. શ્રેયા ચડીએ કે ના?
હા, ચડી જઈશ.
તો જો હવે અમે જઈએ છીએ કિલ્લો જોવા. તો જો આ કેટલો બધો ઢાળ ચડવાનો છે ને એવા થાક્યા છીએ ને અમે તો. કેવો થાક લાગ્યો?
બહુ જ, બાપરે.
આ જો ઓમ તો ક્યાં ચડ્યો છે. કાકી, થાક લાગ્યો? હાફ ચડી ગયો. તમે નહીં થાકો?
મને બિલકુલ થાક નથી લાગ્યો. I am strong man. મને થાક લાગતો નથી, હું થાકતો પણ નથી અને થાકવા દેતો પણ નથી કોઈને.
અમે તો નહીં. તો જો બધા કિલ્લો ચડવા ગયા છે ને અમે ત્રણ જણા થાકી ગયા છીએ, તો અમારે નહીં જવું. મેં તો સ્કૂલમાં પ્રવાસમાં આવી હતી તો મેં તો જોયેલું, અંદર કશું નહીં, ખાલી ખમ જ છે, ખાલી ચડવાનું જ છે.
જો તમે ઉપર.
તો મારે તો નહીં જવું. થાકી ગઈ ને તું? થાકી ગયા ને મામી?
બહુ જબરજસ્ત થાક લાગ્યો.
તો જો બધા જાય છે ચડતા ચડતા. હજુ આ છેક ટોચ ઉપર જવાનું છે, હવે અમારી તાકાત નહીં, એટલે અમે તો બેસી ગયા છે, એ લોકોનો વેઇટ કરીએ છીએ. તો જો અત્યારે બહુ તરસ લાગી છે અને અમે નાળિયેર પાણી પીવા આવી ગયા છે. બહુ મોંઘું છે નહીં શ્રેયા?
બહુ જ કોસ્ટલી.
કેટલાનું આવ્યું? 190 રૂપિયાનું છે. જો શ્રેયા સ્નેપ લે છે. જલ્દી આપણે હવે પી લઈએ શ્રેયુડી. હજુ પેલા લોકો તો હજુ આ પોટમાંથી નીચે આવ્યા નહીં. ખબર નહીં લોકો શું કરે છે ઉપર, કંઈ ખબર જ નહીં પડતી. શ્રેયા, તું અર્ધમાં આવી પાછી?
હા, બહુ જ થાકી ગઈ હતી.
જો આ મેડમ ગયા હતા પણ એ બી અર્ધમાંથી પાછા આવ્યા. અમે તો સારું નીચે બેઠા હતા, અમને થાક નહીં લાગ્યો.
ગાઈઝ, હવે નારિયેળ પાણી પી લીધું છે, હવે હેલી મલાઈ ખાય છે.
અલ્યા, નીકળતી જ નહીં મળે.
એ હવે તારે જવાનું, નીકાળ નીકાળ.
જો ચાલો બધા મલાઈ ખાવા. બહુ મોંઘું અમદાવાદ કરતા. તો જો અમે ફાઇનલી હવે આવી ગયા છે રિસોર્ટે થાકીને, અને હવે બધાને સ્વિમિંગ પુલમાં નાહવાની ઈચ્છા છે, તો હવે અમે સ્વિમિંગ પુલમાં જઈશું. તો ખાલી અમારી હોટલનો વ્યૂ જુઓ. અહીંયા સ્વિમિંગ પુલ છે. આ ટાઈપનું છે અમારો રિસોર્ટ.
તો જો અત્યારે અમે બધા આવી ગયા છે સ્વિમિંગ પુલમાં નાહવા માટે અને અહીંયા જો બધા બેસી ગયા છે. શ્રેયા, નાવાનું નહીં?
ના, ઠંડુ પાણી છે.
હાય હાય હાય, તમે નાવાનું નહીં? કેમ, થાક લાગી ગયો? કિલ્લો ચડીને આયા એટલે. તો જો આ મનોજ મામા પડે છે, પડો જલ્દી.
બોલો શ્રી અંબે.
માતા કી જય. તો જો કાકા કાકી, આ ઓમ જો અમાર સ્વિમિંગ માસ્ટર.
એ બોલાવા.
હાય, કેવું છે પાણી? ઠંડુ છે ને?
ઠંડુ છે, મસ્ત છે જો. અને વાતાવરણ, વેધર બી મસ્ત છે, વાતાવરણ બી ટોપ છે ખરેખર.
તો જો ખાલી વ્યૂ કેટલો બહુ જ મસ્ત આવે છે. અત્યારે અમે સ્વિમિંગ પુલમાં આવી ગયા છે નાહવા ફાઇનલી. હવે બહુ મજા આવે છે. આઈ જશે.
પણ રમવાની બેટા.
તો જો અત્યારે અમે ડિનર કરવા માટે આવી ગયા છે. નાસ્તો એવો થાક લાગ્યો છે અને એક તો એ સ્વિમિંગ પુલમાં નહીં નાયા છીએ ને, બહુ જ ઠંડી લાગે છે. જો શ્રેયાએ સૂપ લઈ લીધો છે. કયો સૂપ છે Shreya?
Hot.
Hot and sour, okay.
કેમ કે હું ઓલરેડી હોટ છું એટલે મારા માટે હોટ.
ફરીથી ફરીથી શું બોલ?
હું ઓલરેડી હોટ છું એટલે મારા માટે હોટ.
ઓ, એવું એમ. તો જો બધા સૂપ ખાય છે અને મને સૂપ નતો પીવો તો હું ચાઉમીન લાવી છું, સલાડ લાવી છું, બસ બીજું બધું જોઈએ છે. અહીંયા બધા બેસી ગયા છે. ખાજો હરખું કાકા, ખાજો હરખું, ભૂખ્યા ના રહેતા.
નહીં જો બુકા નહીં બુકા ટેસ્ટ
ટેસ્ટ સારો છે ને? કેવું છે રિસોર્ટ? મજા આવી તમને?
રિસોર્ટ બહુ મજા આવી ગઈ, એન્જોય બહુ મજા આવી આ રિસોર્ટ બી ઘણો સારો છે.
તમને મજા આવી મનોજ મામા?
બકા, આટલી બધી મજા આવી કે આ ખાવાનું જોઈને ઘેર જવાની ઈચ્છા નહીં થતી હવે.
તો જો,
ઘરે જવાની હવે ઈચ્છા નહીં થતી હવે.
તમને મજા આવી મામી?
બહુ મજા આવી.
ઓ મુડા, આ બિટ્ટુભાઈ તો ફોન મૂકતા જ નહીં, હવાનો વિડીયો કોલ ચાલુ ને ચાલુ જ છે. તો જો અહીંયા બધા બેસી ગયા છે ખાવાનામાં, મને બી ભૂખ લાગી છે તો હું બી ખાઈ લઉં. આ ટાઈપ છે અત્યારે રેસ્ટોરન્ટ. તો જો અહીંયા બહુ બધું જમવાનું છે, પાપડ છે, ઈડલી ચાટ છે, પણ મને તો ઓછી ભાઈ એમ. અહીંયા સલાડ છે, અહીંયા અથાણા છે અને અહીંયા સૂપ છે, પણ મારે સૂપ નહીં પીવો, મને નહીં ભાવતો. આ છોલે 65 છે, બહુ જ મસ્ત ટેસ્ટ છે. અને વેજ ચાઉમીન છે, હું એ જ ખાવાની છું એમ. પનીર બટર મસાલા મને ખાવાની ઈચ્છા નથી. મિક્સ વેજ છે એ બી નથી ખાવું. દાલ તડકા નહીં ખાવું. ટોમેટો રાઈસ કેવા છે? ઓકે, આવા ટોમેટો રાઈસ છે જે આપણને ભાવતા નથી. અહીંયા રોટલી છે અને અહીંયા મૂગ દાળનો હલવો છે, એ આપણે ટેસ્ટ કરીશું. અને લાસ્ટમાં આઈસ્ક્રીમ છે અને છાશ છે અને મુખવાસને કોફી ને બધું છે. તો આટલું બધું ખાવાનું છે, પણ મારે કંઈ ખાવાની ઈચ્છા નહીં. આપણે તો મને બહાર આવું ને એટલે મને ખાવાનું ઓછું ભાવે એમ, એના કરતાં નાસ્તા જેવું ખાઈ લેવું સારું. તો હવે ખાઈ લઈએ. હું લેવા આવી છું ચાઉમીન, તો એ લઈને ખાઈ લઉં. તો જો અત્યારે અમને અહીંયા બી મહેસાણાના છોકરાઓ મળી ગયા છે. તો તારું નામ શું છે?
હેનિલ.
અને તારું નામ?
કે આર.
તો તમે અહીંયા ફરવા આવ્યા છો?
હા.
મજા આવી તમને?
હા.
તો ક્યારે જવાનું મહેસાણા?
કાલે. કાલે.
બસ જવું જ છે?
હા.
તો અત્યારે તમે અમારા રૂમમાં કેમ આવ્યા?
રમવા.
રમવા આવ્યા? તો જો એ અત્યારે એ ફ્રી ફાયર રમે છે. આટલો નાનો થઈને ફ્રી ફાયર રમાય હે?
દેખો, ગેમ પ્લે તો દેખો.
તો જો પ્રો પ્લેયર છે પાછા, પર્સનલ ફોન છે પાછો એમની જોડે.
કોઈ નહીં है તો બચ્ચું. તું રે આવ દે.
તો આ બે જણા એટલું બોલે છે ને, પણ અમને મજા આવી ગઈ છે.
તું જ બચ્ચું હે હજુ.
અને એ લોકોના એ બંનેને બી અમારી જોડે મજા આવી ગઈ છે. ચલો હાય કરો, હાય.
હાય.
આમ જો.
One tap. દેખા.
અને આટલા બધા વાળ કેમ વધાર્યા હતા? પરોણે વધાર્યા એમ કહેતો હતો, ચોટલી બોધવાની તારા.
ઓવા. ઓવા.
તો જો અત્યારે અમે ફરીથી અહીંયા આવીને બી ઉનો રમવાનું ચાલુ કરી દીધું છે ફાઇનલી.
જસમીન બુમરાહ ફેવરેટ.
તો જો ઉનો રમી રહ્યા છે.
અડધું તાર.
આ નાનો છોકરો બી ઉનો રમે છે. જો તને આવડે છે ને ઉનો પાક્કો?
ટીમની મેચ. હા.
તો જો બધા ઉનો રમવા આવી ગયા છે, આટલા બધા.
શ્રેયા ઉતર. જસપ્રીત બુમરાહ બોલિંગ કરે.
શ્રેયા, હારીશ કે જીતીશ?
બુમરાહ.
બહુ બધા પત્તા ભેગા થઈ ગયા, 10-10 પત્તા આવી ગયા છે એની જોડે.
જસપ્રીત બહુ ભેગા થઈ ગયા.
મારો આવ્યો વારો. તો જો, હવે ફાઇનલી સુવાની તૈયારી કરી રહ્યા છીએ અમે. બહુ જ ઊંઘ આવી છે આજે. અત્યારે 11 વાગ્યા છે, પણ એટલી બધી ઊંઘ ચડી છે ને. હું 2 દિવસ ગામડે ગઈ, ત્યાં બધું ઘર સાફ કર્યું ને એવું કર્યું, તો ત્યાં બી સરખું સુવાની મળ્યું. વરસાદ આવ્યો રાત્રે ને એમ થયું ને તો સુવાની મળ્યું. અને આજ સવારે 3:30ના ઉઠ્યા છે, સહેજ બી સુવા નહીં મળ્યું. તો હવે સૂઈ જઈએ છીએ અમે, કારણ કે બહુ જ થાક લાગ્યો છે. આજે કિલ્લો ચડીને આવ્યા ને આમ ફર્યા ને તેમ ફર્યા, સ્વિમિંગ પુલમાં ના આવ્યા, તો આજે બહુ જ ઊંઘ ચડી છે. તો તમને અમારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.